ચાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાનું પાલીતાણા, જૈનોની નગરી તરીકે પ્રખ્યાત છે, જ્યાં જૈન લોકોનું એક આસ્થાનું કેન્દ્ર છે. તો આપણે આજે એવી જગ્યાએ જવાના છીએ જે જૈનોની એક પવિત્ર નગરીની અંદર એકસો આઠની બહુ મોટી મૂર્તિ બનાવેલ છે, જે ભગવાન દાદા આદિનાથની એકસો આઠની મૂર્તિ બનાવેલ છે, એકસો આઠ ફૂટની. તો આપણે એકસો આઠ ફૂટની મૂર્તિના દર્શન કરશું અને તેના વિશે માહિતી લઈશું. જો તમે જોઈ રહ્યા છો કે સામે એકસો આઠ ફૂટની મૂર્તિ છે અને બહુ જ એનું કોતરણી કામ સુંદર કલાત્મક અને બધા તેની આખી ઇતિહાસ જે છે જૈનોનો તેમાં વણી લીધેલ છે. તો આપણે આજે એને મુખ્ય મૂર્તિના દર્શન કરશું અને તેના વિશે થોડીક માહિતી મેળવશું. આખા ભારતનું આસ્થાનું કેન્દ્ર એટલે ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકો, જેમાં બહુ જ પ્રખ્યાત બધા જૈન મંદિરો આવેલા છે. શેત્રુંજય પર્વત આવેલો છે પાછળ, તમે જોઈ શકો છો, અને પાછળ શેત્રુંજય નદી પણ આવેલ છે. અને એકસો આઠની ફૂટની પ્રતિમા દાદા આદિનાથની બનાવેલ છે, જે ભવ્ય અને બહુ જ વિશાળ પ્રતિમા અને સુંદર કલાત્મક રીતે બનાવેલ છે. તો તેનો આખો પૂરો ઇતિહાસ, તેના સો પુત્રોનો ઇતિહાસ વગેરે આ મૂર્તિની સાથે બધું વણી લીધેલ છે. અને સ્ત્રી અને પુરુષોના જે ચોસઠ લક્ષણો હોય છે, કલાઓ હોય છે, એ બધી જો તમે આ જોઈ રહ્યા છો કે પુરુષોની જે ચોસઠ કલાઓ હોય છે કઈ રીતની હોય છે તે પણ આખો ઇતિહાસ આમાં બતાવવામાં આવેલ છે. અને સુંદર રીતે બધા ચિત્રો દોરેલ છે, કંડારેલ છે. આ એકસો આઠની દાદાની પ્રતિમાની બાજુમાં બધા સો એના પુત્રોની બધી પ્રતિમાઓ કંડારેલી છે. સુંદર અને ખૂબ જ મનને આનંદ કરે તેવું બાજુમાં આખું વાતાવરણ છે. આ દાદા આદિનાથે બનાવેલ બતાવેલ સ્ત્રીઓની ચોસઠ કલાઓની બધી આખી કોતરણી કામ દોરેલ બતાવેલ છે. બહુ કલાત્મક બધું કોતરણી કામ છે અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ આનું અનેરું મહત્વ છે.
આ દાદા આદિનાથની જે એકસો આઠની પ્રતિમા છે, જે એક જ પથ્થરમાંથી બનાવેલ છે, જે પથ્થર આખો એક જ માર્બલનો કે જે પથ્થર આવે છે એ પથ્થરથી બનાવેલ છે, તેમાં કોઈ સાંધા કે એવું કંઈ છે નહીં અને બહુ જ રાજસ્થાનથી તે પથ્થરને લાવીને અહીંયા આખી પ્રતિમા વિશાળ બનાવેલ છે. અને આજુબાજુનું બધું કુદરતી વાતાવરણ અને બહુ જ તમને આમ મજા આવે એવું, બાળકોને મોટાઓને આનંદ થાય એવી જગ્યા છે. ફરતો બધું બાગ બગીચા જેવું બનાવેલ છે. બાજુમાં બધી ધર્મશાળાઓ આવેલ છે, પાછળ આખો પર્વત શેત્રુંજી પર્વત આવેલ છે. તો મિત્રો, એક વખત અવશ્ય મુલાકાત લો ગુજરાતનું ભાવનગર જિલ્લાનું પાલીતાણા. અનેક પ્રકારના નાના મોટા મંદિરો આવેલ છે અને દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. તો મિત્રો, આપણી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.